ન આવતા સસ્તા અનાજની દુકાનના સંચાલકોએ વધુ એકવાર સરકાર સામે મોરચો માંડ્યો છે. દુકાનદારોને પડતી મુશ્કેલી મુદ્દે Fair Price Shop and Kerosene Dealers એસોસિએશનની બેઠક મળી હતી. દુકાનદારોનો આરોપ છે કે કેવાયસી માટે દુકાનદારો પર દબાણ લાદવામાં આવે છે. છ મહિના વીતવા હોવા છતાં કેવાયસીનું વળતર પણ નથી ચૂકવાયું. પાંચ રૂપિયાના બદલે પચીસ રૂપિયા મહેનતાણું આપવાની માંગણી છે, જેને લઈ દુકાનદારોએ પહેલી જૂનથી અનાજનું વિતરણ ન કરવાની જાહેરાત કરી છે. રાજ્યની સત્તર હજારથી વધુ સસ્તા અનાજની દુકાનો પર અનાજનું વિતરણ નહીં કરવામાં આવે.
એસોસિએશનના પ્રમુખ. આજ રોજ અમદાવાદ શહેરના વ્યાજબી ભાવના દુકાનદારોના પ્રતિનિધિઓની મળેલી બેઠકમાં સર્વાનુમતે નિર્ણય લેવાયો છે કે પહેલી જૂનથી અમદાવાદ શહેરનો એક પણ વેપારી વિતરણ કરશે નહીં, વિતરણ પ્રથાથી દૂર રહેશે. આ આંદોલન અમારું જ્યાં સુધી અમદાવાદ શહેરનું સરકાર કેવાયસી સો ટકા કરી ન દે ત્યાં સુધી આ આંદોલન અમારું ચાલુ રહેશે. સાથે સાથે અમારા પડતર પ્રશ્નો બાબતે પણ ચર્ચા થઈ, જે બાબતે સરકારમાં રજૂઆત કરી એનું નિરાકરણ લાવવાનો પણ પ્રયત્ન કરશું. કમિશન જે એપ્રિલ મહિનાનું બાકી છે એ જેમ બને એમ જલ્દી વેપારીઓને મળે એની પણ ચર્ચા થઈ. વીસ હજાર રૂપિયા મિનિમમ કમિશનની ગણતરી જે અગાઉની પદ્ધતિ હતી એમાં હવે ફેરફાર કરાવવા સરકારમાં રજૂઆત કરવાનું નક્કી થયું. ધન્યવાદ.
તો જે રીતે કેવાયસી મુદ્દે સરકાર સામે દુકાનદારોએ મોરચો માંડ્યો છે, પચીસ રૂપિયા વળતર ચૂકવવાની પણ તેમની માંગ છે. પ્રશ્નો ન ઉકેલાતા અનાજનું